બીલિયન્સ મિનિટ, માના સો કરોડ મિનિટનું વિશ્વને શાંતિનું દાન આપવાના છે. તો આપ કહેશો કે શાંતિ તો બધાને જરૂર છે, આપણને સ્વયંને પણ શાંતિની જરૂર છે, તો આપણા પરિવારમાં પણ બધાને શાંતિની જરૂર છે, આપણા શહેરની અંદર, આપણા સમાજમાં, આપણા રાજ્યમાં કે વિશ્વમાં સમસ્ત મનુષ્યના જીવનમાં સુખ અને શાંતિની જરૂર છે. તો શાંતિ છે એ એક શસ્ત્ર છે, શાંતિ છે એ એક આભૂષણ છે જીવનનું, શાંતિ આત્માનો સ્વધર્મ છે અને શાંતિ જે છે એ સાયલેન્સ બળ, સમસ્ત વિશ્વની અંદર જે મોટામાં મોટો જે પાવર છે એ સાયલેન્સ પાવર છે અને એની જ વિશ્વમાં સુખ શાંતિની સ્થાપના અર્થ સૃષ્ટિના જે શાંતિના સાગર પ્રભુ પિતા પરમાત્મા જે છે એ સૃષ્ટિ ધરા ઉપર પધાર્યા છે અને એ શાંતિનો સંદેશ અને આત્માઓને શાંતિનું દાન આપવા માટે આ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની અંદર આ ઉજવી રહ્યા છીએ, જેનું ચોવીસ તારીખે અમદાવાદમાં ઉદ્ઘાટન થયું અને ચોવીસથી એકત્રીસ તારીખ સુધી સમસ્ત ગુજરાતના સેન્ટરો ઉપર એમનું ઉદ્ઘાટન રાખ્યું છે. તો આજે આપણે અહીંયા રાખ્યું છે છવ્વીસ તારીખનું. તો સર્વપ્રથમ હું બહેનોને આમંત્રિત કરીશ કે આપણા મહેમાનોનું સ્વાગત કરશે.